નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. તો આજે આપણે એક ભીંડાના પ્લોટની વિઝિટ માટે આવેલા છીએ. આ ગામ છે સુરેન્દ્રનગરનું. કયું ગામ છે ભાઈ?
ઉમા ઉમાપુર.
ઉમાપુર. ઉમાપુર જે પાળિયાદ વિસ્તારની અંદર આવે છે અને પાળિયાદની અંદર ખેડૂત મિત્રો ભીંડાના ઘણા મોટા વાવેતર થઈ રહ્યા છે ખેડૂત મિત્રો. તો આપણે અહીંયા એક મારુતિ સીડનું ધ્રુવા જે ભીંડાની વેરાયટી છે, છેલ્લા ચાર વર્ષથી આ ખેડૂતો વાવી રહ્યા છે, સારું ઉત્પાદન મળી રહ્યું છે અને અહીંયા આપણે એ પ્લોટનું નિદર્શન જોવા આવેલા છે. તો આપણી સાથે જે ખેડૂતે વાવેતર કરેલું છે એનો આપણે અભિપ્રાય લેશું, જેથી બીજા ખેડૂતોને કે આ ધ્રુવા લગાવવો હોય તો એને ખ્યાલ આવે કે ધ્રુવા વાવવાથી આપણને શું ફાયદો થાય. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. ગાબુ હરેશભાઈ મગનભાઈ.
હરેશભાઈ, તમે આ ભીંડો કેટલા ટાઈમ પહેલાં લગાવેલો?
અંદર ત્રણ એક મહિના જેવું થઈ ગયું.
ત્રણ મહિનાની આજુબાજુથી.
હા,
તો તમે આમાં કેટલી વીણી ઉતારેલી છે?
વીણી તો આમ પંદર સોળ વીણી વીણી નાખી.
પંદર સોળ વીણી વીણી.
હા, અહીંથી તો અહીંથી ગણો ત્યારે ખબર પડે.
તો તમે આ વેરાયટી કેવી લાગેલી?
ધ્રુવા એક નંબર કહેવાય.
એક નંબર કહેવાય.
હા, ઘણી.
આજુબાજુના બીજા ખેડૂતો તમારે આવે હવે જોવે તો એ શું કહે છે અત્યારે?
હા, વાણી મેં ક્યાં ધ્રુવ આવવું છે.
ધ્રુવા જ વાવવા.
હાઈટ માપસરની અને થડેથી સિંગ લઈ લે, આમ બહુ એવું કાંઠાળું ન થાય ને મીડિયમ સાઈઝની સિંગ એક નંબર અને વજનવાળી સિંગ થાય પછી એક નંબર.
હા, હમ બરાબર, વજનવાળી થાય. હવે મિત્રો આ ખેડૂતનું એવું કહેવાય ઉત્પાદન સારું.
હા, અહીંથી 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 જુઓ, અહીંથી જુઓ,
તમે જોઈ શકો આની બ્રાન્ચીસ જોવો તમે, થડમાંથી ત્રણ ત્રણ ચાર ચાર બ્રાન્ચો જોવો તમે.
અહીંથી જુઓ, અહીંથી જોઈ લો.
આ તમે ઉતારવામાં પંદરથી સોળ વીણી થઈ ગઈ છે અને ટૂંકી કાતરી એટલે ઉત્પાદન પૂરું નીકળે છે.
અને પછી ટૂંકી કાતળી હાલે, બહુ લાંબી કાતળી નહીં. અને ડાયલું જોવો તેમ કેટલી, એક બે ત્રણ ચાર ડાયલું છે, ચાર ને મેન પાંચ.
અને સિંગની સી ચારથી ચાર ચાર ડાયરું છે, એક બે ત્રણ ચાર અને મેઇન સ્થળ એ થતી પાંચ, એટલે ઉત્પાદન પૂરેપૂરું મળે છે, બરોબર ને?
હા હા, જોરદાર.
અને વજન કેવો નીકળે છે? વજન વજન અને માર્કેટ ભાવ કેવા મળે છે?
બીજી બીજી મારે કે ધોળકા લઈ જાય, ઉમાપુરને ગાડી જાય, ધોળકા ગમે પૂછ લેવાનું છૂટી.
એમ ન પહેલા નંબરે જાય, બરાબર.
હા, મૂસા નંબર પેલા નંબરે જાય. હા,
તો ખેડૂત મિત્રો આ હતો ધ્રુવા ભીંડો. આમાં આપણે આપણી યુટ્યુબ ચેનલમાં આગળ પણ ધ્રુવા ભીંડાના બીજા ખેડૂતોના અભિપ્રાયોના વિડીયો બનાવેલા છે. એ ખેડૂતો પણ સારું ઉત્પાદન લઈ રહ્યા છે. તો જે ખેડૂતોને જે ધ્રુવા ભીંડા વિશે નથી ખબર એ ખેડૂતો આ વિડીયો જોઈને ધ્રુવા ભીંડો વાવેતર કરજો, કારણ કે આજે છેલ્લા ચાર વર્ષથી આ જોઈ શકો મિત્રો એક નંબર ફિલ્ડ છે. તમે જોવો આમાં એક જ હરખું, કોઈ જાતનું આની અંદર પ્રોબ્લેમ નથી, નથી વાયરસ આવતો, વાયરસ મિનિમમ આવે, કોઈ અત્યારે જોવા નથી મળતો.
એક જ હરખું લાગે, ક્યાંય ફેરફાર નહીં.
મિત્રો વાયરસ સામે રેઝિસ્ટન્સ વેરાયટી છે કે આ ભીંડાની અંદર ખેડૂત મિત્ર જેટલા ખેડૂતો ચાર વર્ષથી વાવી રહ્યા છે એક પણ ખેડૂત એવા નથી કે એને નુકસાન આવેલું છે ધ્રુવા ભીંડામાં. મિત્રો મેં અત્યાર સુધીમાં ઘણી ઘણી ક્વોન્ટિટીમાં વેચેલો છે, પણ હજી સુધી ફરિયાદ નથી આવેલી. તો મિત્રો, આ ધ્રુવા ભીંડો અત્યારે નવી સિઝન, જે શિયાળુ સિઝન ને આગળ ઉનાળુ સિઝન જે ચાલુ થવા જઈ રહી છે, એમાં તમે જો ધ્રુવા ભીંડો લગાવશો તો તમને આવું સારું ઉત્પાદન મળશે. અને માર્કેટની અંદર આપણે બધી જગ્યાએ અવેલેબિલિટી મળી રહે એટલા માટે દરેક એરિયાની અંદર ડીલર પાસે આપણું મળી રહી છે. અને જો કોઈ ખેડૂતોને ન મળે અને જો તો અમારો સંપર્ક કરી શકો છો. અમારું મોબાઈલ નંબર છે નવ્વાણું નવ એંસી ઓગણીસ ચારસો બાર. તો આ વિડીયો મારફતે તમને ધ્રુવાની જે આ ફિલ્ડનો વિડીયો મોકલેલ છે, જો તમને સારો લાગે વ્યવસ્થિત, તો બીજા ખેડૂતોને પણ આના વિશે માહિતી આપજો કે આ ધ્રુવા ભીંડો વાવવા જેવી વેરાયટી છે. વધુ ઉત્પાદન, સારું ઉત્પાદન, ગુણવત્તાવાળું ઉત્પાદન અને ક્વોલિટીવાળી જો સિંગ જોતી હોય તો આ ધ્રુવા ભીંડામાં દરેક પ્રકારના ગુણ જોવા મળે છે મિત્રો. કે ધ્રુવા ભીંડામાં આજે છેલ્લા ચાર ચાર વર્ષથી આ ખેડૂતો વાવે છે અને સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો તમે પણ સારું ઉત્પાદન મેળવજો. Thank you, આભાર.